જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. વડનગર તાલુકાના સુલીપુર ગામનો વતની ઠાકોર પ્રવીણજી અસ્થિર મગજ હોવાના કારણે અરજનબારી ચોકડી બાદરપુર જવાના રોડના બાજુમાં એરટેલ કંપની ટાવર ઉપર ચડીને તોફાની ચડ્યો હતો અને આખું ગામ વડનગર ગોડું કર્યું હતું. ટાવર ઉપર ચડીને તોફાન મચાવતા અરજનબારી આજુબાજુના રહીશો ભયનો માહોલ સર્જ્યો હતો. લોકોને અકસ્માતનો ડર લાગ્યો હતો, જેથી રહીશો દ્વારા વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને વડનગર નગરપાલિકાના સ્ટાફ, પોલીસ અને સ્ટાફ અને ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. એકસો આઠને પણ જાણ કરી દેવામાં આવી હતી. એકસો આઠ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. આ અસ્થિર મગજના વ્યક્તિ ટાવર પરથી નીચે ઉતારવાને દોઢથી બે કલાકનો સમય થયો હતો અને ફાયર બ્રિગેડની ટીમે સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું હતું. અસ્થિર મગજના વ્યક્તિને સહી સલામત ઉતારીને વડનગર સ્માર્ટ પોલીસ ખાતે લઈ જવામાં આવ્યો હતો. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર. આ ઘટના બની છે તેમાં શું કહેવા માગો છો તમે?
આ ઘટનામાં આ વ્યક્તિ અસ્થિર મગજના હોય એવું જણાઈ રહ્યું છે અને કોઈ કારણોસર એ ટાવર ઉપર ચડી ગયેલા હતા. અહીંયાની પબ્લિક આવતી જતી એ જાણ કરવાથી નગરપાલિકાનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, વહીવટીતંત્ર બધું કામે લાગી ભાઈ એકદમ સેફ રીતે નીચે ઉતરે અને કોઈ બીજી જાનહાનિ ના થાય એવી રીતે ભાઈને નીચે ઉતારી અને સારું સમગ્ર અહીંયાનું તંત્ર જે છે એ કામે લાગ્યું છે. તે બદલ સમગ્ર તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર અને પબ્લિકનો પણ ખૂબ ખૂબ આભાર કે જેને જાણ કરી કે આવું અહીંયા આવી ઘટના બની છે. અને આ ટાવર એરટેલ કંપનીનો છે, તો એરટેલ કંપનીને પણ આપણે એક વિનંતી કરીએ છીએ કે કોઈ સેફ્ટી વોલ કે એવું કંઈ હોય તો અહીંયા સેફ્ટી વોલ નખાવે તો એનાથી આવી જાનહાનિ આગળ થતી બચે.